કાંકરેજ તાલુકાના ઊણ ગામમાં શ્રી હઠેશ્વર મહાદેવ મંદિર નિર્માણ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. કાંકરેજ તાલુકાના ઊણ ગામના સમસ્ત વાઘેલા રાજપૂત સમાજ પ્રેરિત દાદા હઠેશ્વર મહાદેવ મંદિર નિર્માણ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. સ્થળ ઊણ ટેબી રોડ, સોલાર પાવર પ્લાન્ટની બાજુના ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનું આજ તારીખ 24/11/2024 રવિવારના રોજ શુભ મુહૂર્ત કરવામાં આવ્યું, જે દરમિયાન સમસ્ત વાઘેલા રાજપૂત સમાજના ભાઈઓ તેમજ વડીલો, આગેવાનોએ હાજરી આપી પ્રોત્સાહિત ક્રિકેટ પ્રેમીઓને ઉત્સાહ વધે તે માટે સૌ આયોજકો તેમજ પધારેલ મિત્ર સર્કલનું સન્માન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ પ્રથમ ક્રિકેટ ટુર્નામેન્ટ મેન ઝીંઝુવાડા ઝાલા રાજપૂત ટીમ સાથે ભાભર રાઠોડ રાજપૂત સમાજની ટીમો મેદાનમાં આવી. મેચ દરમિયાન સૌપ્રથમ નિયમ પ્રમાણે રાષ્ટ્રગીત ગાય અને અકસ્માત દરમિયાન મૃત્યુ પામેલ ચાર યુવાન ક્રિકેટ પ્રેમી મિત્ર માટે 2 મિનિટ મૌન પાળી નિયમ પ્રમાણે ટોસ જીતી ભાભર ટીમ દ્વારા ફિલ્ડિંગ લઈ બંને ટીમો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું. દાદા હઠેશ્વર મહાદેવ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વાઘેલા રાજપૂત યુવક ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું. આ ક્રિકેટ ટુર્નામેન્ટ મેચ આયોજક સમસ્ત યુવા ભાઈઓ દ્વારા ખૂબ જ સરસ કામગીરી બદલ આભાર. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.